જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવી ગઈ છે રાધનપુરની અંદર સરસ મજાની જે શિવ શક્તિ નાસ્તા હાઉસ કહેવાય છે તે આવી ગયા છે મિત્રો. સમોસા તો તમે ઘણા ટ્રાય કર્યા છે, પણ અત્યારે આપણે એવા સમોસા ટ્રાય કરવાના છે અત્યારે કે જે વઘારેલા સમોસા કહેવાય છે. તે વઘારેલા સમોસા તમે જો મિત્રો ટ્રાય કરો હોય તમારે તો રાધનપુરની અંદર આપણે આ જગ્યાએ મળી જશે. શું એડ્રેસ છે, શું પ્રાઇસ છે તે બધું આપણે અંદર જાણીશું. પાટણની અંદર તો પણ મળે છે, પણ અહીંયા આપણે પહેલી વાર જે રાધનપુરની અંદર મળે છે આપણને પણ મિત્રો નથી ખબર, પણ અહીંયા પણ રાધનપુરની અંદર પણ વઘારેલા સમોસા અહીંયા મળે છે. તો ચાલો અંદર જઈશું અને ટ્રાય કરીશું, શું પ્રાઇસ છે તે પણ આગળ આપણે જાણીશું. અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો.
આપણે જે સમોસા વઘારીને આપવાની જે રીત છે એ જોઈ લો. આપણે એની ગ્રેવી બનાવીએ તવામાં બધી જાતનો મસાલો નાખીને.
હા, બરોબર. કઈ મરચું આપણે?
શિમલા મરચાં, હા,
શિમલા મરચું એમ? શિમલા મરચું જ યુઝ કરો એમ ને?
શિમલા મરચું, ટામેટું, ડુંગળી અને મોસ્ટ ઓફ શિમલા મરચું વધારે.
સાદા મરચા હોય છે, પણ અહીંયા તમે શિમલા મરચું યુઝ કરો.
ના, એ નહીં, શિમલા મરચું વધારે ટેસ્ટફુલ હોય એટલા માટે.
બરાબર.
ડુંગળી થોડી નાખીએ.
ડુંગળી આવી ગઈ,
એક આ ટમાટું નાખીએ.
ટમેટું,
હા, ગુલાબ.
ગુલાબ જલ. કઈ મસાલો નાખો આપણે?
એમાં હળદર, મરચું
બરોબર. મસાલો આપણે ગરમ મસાલો,
અને મીઠું. હા, ગરમ મસાલો, હળદર, મરચું અને મીઠું, ગરમ મસાલો.
સરસ મજાનો સ્વાદ છે. સમોસા એમ?
સમોસા, હા,
બરોબર. સમોસા રોજ સવારે ગરમા ગરમ જ છે?
સવારે ગરમ જ બનાવીએ.
બરોબર.
ઘરેથી ગરમ બનાવીને જ આવવાનું. અહીંયા લારી ઉપર પણ ગરમ જ વઘારીને ફ્રાય કરીને જ આપવાના ગ્રાહકને,
એકદમ ગરમા ગરમ લાવી જ આપવાના એમ.
લાઈવ જ આપવાના.
કઈ ચટણી છે આપણી?
ખજૂરની.
ખજૂરની ચટણી. શું નામ છે તમારું?
મારું નામ રાહુલભાઈ છે.
રાહુલભાઈ. રાહુલભાઈ, અહીંયાનો જે નાસ્તો કહેવાય શિવ શક્તિનો નાસ્તો કેવો છે અહીંયાનો?
આ શિવ શક્તિનો નાસ્તો બહુ મસ્ત છે. મહેશભાઈ ચલવે છે. છેલ્લા 2-3 વર્ષથી અમારો અનુભવ છે.
હા હા
અવારનવાર વર્ધીઓ કરતો હોઉં છું ઓલ ગુજરાતમાં હું.
હા હા.
પણ અહીં રાધનપુર આવીએ તો ભાભર પુલિયા નીચે હાઈવે થી નીચે એક્ઝેક્ટ ભાભર હાઈવે તે બહુ મસ્ત વઘારેલા સમોસા બહુ ટેસ્ટી હોય છે. ખાવાનો અનુભવ અને આનંદ લઈએ છીએ અમે. વર્ધીની સાથે સાથે તમે પણ લાભ લેજો કોઈક દિવસ આવો તો રાધનપુર મહેશભાઈના વઘારેલા સમોસા બહુ મસ્ત હોય છે.
સમોસા.
તો મળે છે ઓલરેડી બધે, પણ આ જે રીતે મહેશભાઈના જે વઘારેલા સમોસા મળે છે એવા ક્યાંય મળતા નથી. એમ ટેસ્ટી હોય છે આ વઘારેલા સમોસા. એક ફક્ત મહેશભાઈ બનાવે છે, બહુ મસ્ત બનાવે છે.
તો અહીંયા જે ટ્રાય કરવા આવે કે ના આવે?
હા, 100% બધા લાભ લેજો. બહુ મસ્ત હોય છે, સ્વસ્થ હોય છે અને સારું એમ હેલ્થી સારું હોય છે, એમ ખાવાનું સ્વસ્થ હોય છે.
મહેશભાઈ, આપણે કેટલી વાર જૂની જગ્યા છે?
અહીંયા મને 9 વર્ષ પૂરા થયા.
9 વર્ષ થઈ ગયા?
9 વર્ષ થઈ ગયા.
ત્રણ બનાવી
હા.
પહેલા બીજે ક્યાં હતી કે અહીંયા જ?
ના, અહીંયા જ શરૂઆત કરી.
અહીંયા જ શરૂઆત કરી.
અહીંયા જ કરી.
બરોબર. અને તમને વિચાર કઈ રીતનો આવ્યો કે વઘારેલા સમોસા અહીંયા બનાવે છે?
એમ કે બધી જગ્યાએ તો રાધનપુરમાં તો સમોસા તો મળી રહે છે, પણ આપણે કંઈક અલગ હાલવાની વિચાર આવ્યો એટલે મતલબ તવામાં ફ્રાય કરીને વઘારીને કમ્પ્લીટ ગ્રાહકને સંતોષકારક મજા આવે એ રીતનો નાસ્તો આપીએ.
હા હા, બરોબર. હા હા હા, બરોબર. અને આપણે અહીંયાનો એડ્રેસ શું છે મહેશભાઈ?
અહીંયા ભાભર ત્રણ રસ્તા રાધનપુર, નાળા નીચે જ,
બાબા ત્રણ રસ્તા. બરોબર, નાળા નીચે એમ ને?
નાળા નીચે.
બરોબર. અને તમારો અહીંયાનો કોન્ટેક્ટ નંબર?
મારો કોન્ટેક્ટ નંબર 770085089.
89.
હા.
બરોબર. અને આપણે એક સમોસાની ડીશની શું પ્રાઇસ છે?
હા, 30 રૂપિયા લઈએ.
30 રૂપિયા.
હા,
અને અહીંયાનો જે લોકો છે આપણે તો અહીંયાનો રિસ્પોન્સ કેવો છે?
સારો,
સારો છે.
ખૂબ સરસ મજા આવે બધાને.
અને વઘારેલા સમોસા સિવાય બીજું શું શું આપણે અહીંયા બનાવો?
દાબેલી, દાબેલી ભેળ.
દાબેલી ભેળ એમ ને?
હા, દાબેલી પણ ટુકડા કરીને સમોસા ટાઈપ જ આપીએ છીએ.
બરોબર, ફ્રાય કરીને જ આપવાના એમ ને?
હા હા.
આ કઈ ચટણી છે આપણે?
ખજૂરની ચટણી.
ખજૂરની ચટણી
હા, એમાં થોડુંક ડુંગળી નાખીએ, સેવ અને ધાણા.
ને આ ડુંગળી, ઉપર આપણે સેવ, ધાણા અને ચમચ.
ચમચ.
તો ફાઇનલી મિત્રો આપણે જે રાધનપુરની વાત કરતા હતા જે વઘારેલા સમોસાની, તો આપણી જોડે ફાઇનલી આપણી જોડે ડીશ કહેવાય છે જે મહેશભાઈની, તે આપણે તૈયાર થઈને આવી ગઈ છે, જે શિવ શક્તિ નાસ્તા હાઉસની જે વઘારેલા સમોસાની. તો તમે જોઈ શકો છો આ છે આપણી સરસ મજાની જે ડીશ વઘારેલા જે કહેવાય છે સમોસા તે છે, જે તમે પણ જોઈ શકો છો સરસ મજાના. તો ચાલો મિત્રો આપણે ટ્રાય કરીશું જે શિવ શક્તિના જે વઘારેલા સમોસા કહેવાય છે તે. તો આ છે આપણે જોઈ શકો છો મિત્રો સરસ મજાનો જો, અને આની અંદર સરસ મજાના જે સેવ છે અને સરસ મજાની જે શિમલા મરચું કહેવાય છે તે શિમલા મરચું પણ સરસ મજાનું શિમલા મરચું છે આની અંદર. અને સરસ મજાનું જે મસાલા પાણી કહેવાય છે તે સરસ મજાના અહીંયા વાત કરીએ તો મસાલા પાણી એકદમ બેસ્ટ છે અહીંયાના. જો વઘારમાં સૌથી વધારે હોય ને તો મસાલા પાણી. તો પહેલાં તો આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે સમોસાની અંદર મિત્રો બેસ્ટ વાત કરીએ તો રાધનપુરની અંદર જો વઘારેલા સમોસા તો આમ ઘણી જગ્યાએ મળી જતા છે, પણ જો સમોસાની વાત કરીએ ને તો સમોસા વઘારેલા સમોસા રાધનપુરની અંદર ક્યાંય નહીં મળે. તો તમને એક જ નાસ્તો અહીંયા મળશે જે શિવ શક્તિ નાસ્તા હાઉસ કહેવાય છે તે. તો અને જો ટેસ્ટની વાત કરું તો મિત્રો સરસ મજાનું ટેસ્ટની અંદર જે શિમલા મરચું કહેવાય છે તે છે અને સરસ મજાનું જે ટમાટાનો જે વઘાર કહેવાય છે તે છે. અને બીજી પ્લસ વાત કરું તો આની અંદર સરસ મજાની જે મસાલા પાણી યુઝ કરવામાં આવ્યું છે તે સરસ મજાનું જે મસાલા પાણી યુઝ કરવામાં આવે છે તેનો ટેસ્ટ તમને એકદમ પરફેક્ટ રીતે અને અલગ જ લાગે છે. અને જો ડીશની વાત કરું તો સરસ મજાની 30 રૂપિયા ડીશની જે સમોસા વઘારેલી જે પ્રાઇસ છે, જો તમારે પણ અહીંયા જો ટ્રાય કરો, ટેસ્ટ કરો હોય તો રાધનપુર ભાભર ત્રણ રસ્તા કહેવાય છે જે પુલની નીચે તે એક્ઝેક્ટ એની સામે સરસ મજાનું આવેલી છે પુલની નીચે જે શિવ શક્તિ નાસ્તા હાઉસ કહેવાય છે તે. તો તમે પણ અહીંયા આવી જાઓ અને સરસ મજા જે વઘારેલા ભાઈ સમોસા બનાવે છે મહેશભાઈ, તો ટ્રાય અવશ્ય કરજો. તો ફરી વાર એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતા, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ નવા તમારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ આપણે જે ડીશ કહેવાય છે વઘારે ત્યારે પૂરી કરીશું.